કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે એક મારા મિની બ્લોગમાં. આજ જો વરસાદ એટલો આવ્યો અને અરે વાવાઝોડું, મતલબ કે પવન હતો. જો આમલી પાડી દીધી, આમલી પાડી દીધી. અને તમે આજનું વ્યૂ જુઓ, આમ જોવો તો ખરી તમે બધા. આજનું વ્યૂ એવું શાનદાર છે કે મને મજા આવે. તડકો નીકળ્યો, હા, 2 દિવસથી તડકો નતો નીકળ્યો, તેને સારું નહોતું લાગતું. તે હે ને અત્યારે તડકો નીકળ્યો, સારું. હવે લાઇટે આવી જાય છે. તડકો નીકળ્યો છે. ચાર્જિંગમાં મોબાઈલ નાખી દઈશું પછી. અને તમે આમ જોવો તો ખરી, માતાજીનો ડુંગર, માતાજીનો ડુંગર. આપણે કાંઈ ફોન ભારે મારે નથી, ઓપ્પો થા, ઓપ્પો થા. તો અમે તમને એટલે જ વીડિયો શૂટ કરવા એ માંગ્યું હતું કે આજનું વ્યૂ તો તમે જુઓ. ચાંદા મામા તે જો, ચાંદા મામા તે અને હે ને, એટલે ચાંદા મામા નહીં, સૂરજ મામા.
તો ગાઈઝ, આપને પછી હને આ ખાટી આમલી ઝાડમાંથી એક મળી હતી. આપણે તે હને મરચું અને મીઠું લગાડીને આપણે કે તે ચખી લેવી થોડુંક. તમારે કમેન્ટ કરી દીજો, તમારે ખાવું હોય તો કહેજો ને, આપણે મેકલાવી દઈશું. કમેન્ટ કરજો તમે. મરચું એવું તીખું લાગતું હતું ને પાછી ખાટી એવી લાગતી હતી. કમેન્ટમાં કહી દીજો આનો સ્વાદ કેવો આવે એ કહી દીજો કમેન્ટમાં તમે બધા.
લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરતા જજો. મળું બીજા બ્લોગમાં. આજનું આટલું કરતે, મળું બીજા બ્લોગમાં. Bye bye.